પારડી BRJP ઈંગ્લીશ મીડીયમ સ્કૂલમાં ધોરણ દસનું સત્તાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવતા શાળા પરિવારમાં ખુશી. પ્રથમ ક્રમે દિશા ટંક નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટાઇલ, બીજા ક્રમે આયુષી પટેલ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પર્સન્ટાઇલ, ઝીલ પટેલ અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે રહ્યા. પારડીની બીઆરજેપી પારડીવાલા ઇંગ્લિશ મીડિયમ શાળામાં એસએસસી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસનું સત્તાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવતા શાળા પરિવારમાં ખુશી જોવા મળી હતી. શિક્ષણ બોર્ડ ધોરણ દસનું ઓનલાઈન પરિણામ જાહેર થયું હતું, જેમાં બીઆરજેપી પારડીવાલા અંગ્રેજી માધ્યમ શાળામાં અભ્યાસ કરતા છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. જેમાં દિશા ગૌતમભાઈ ટંક નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો, જ્યારે આયુષી શૈલેષભાઈ પટેલ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પર્સન્ટાઇલ સાથે દ્વિતીય ક્રમ, જીલ જીતેન્દ્રભાઈ પટેલ અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે, યશવી જગદીશભાઈ ટંડેલ અઠ્ઠાણું પોઈન્ટ બાવન પર્સન્ટાઇલ મેળવી ચોથા ક્રમે, વીર નૈનેશભાઈ પટેલ સત્તાણું પોઈન્ટ ચોસઠ પર્સન્ટાઇલ સાથે પાંચમા ક્રમે, જ્યારે યશવી હાર્દિકભાઈ શાહ સત્તાણું પોઈન્ટ ઝીરો બે પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી છઠ્ઠો ક્રમ મેળવ્યો હતો. આ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટ, પારડી એજ્યુકેશન સોસાયટી પ્રમુખ હેમંતભાઈ દેસાઈ તથા અન્ય ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.